તુલા રાશિના જાતકો, આ મહિને કંઈક એવો માહોલ બનશે કે જેનાથી તમને એવું લાગશે કે તમે આજુબાજુના પોલિટિક્સનો શિકાર બની રહ્યા છો. ખાસ કરીને કારણ વગરના લડાઈ ઝઘડા એ તમને ચિંતામાં નાખશે. સ્વાસ્થ્યની બાબતમાં મહિનાના 15થી 17 દિવસ તબિયતમાં અપડાઉન લાગી શકે છે. એમાં પણ ખાસ કરીને પાચનને લગતી અને લીવરને લગતી કોઈ સમસ્યાઓ આવી શકે છે. ચામડીને લગતી પણ સમસ્યા તમને ચિંતામાં નાખી શકે છે. જે લોકોના વિવાહની વાતો ચાલી રહી હોય એ લોકોને મિસઅન્ડરસ્ટેન્ડિંગના લીધે લગ્નની વાતો અટકે નહીં કે પછી કોઈ કારણ વગરના લડાઈ ઝઘડા ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મેરિડ કપલમાં પણ પાર્ટનર સાથે અલગાવની પરિસ્થિતિ જોવા મળશે. નાણાકીય બાબતમાં આ મહિને તમારી મહેનતથી કમાયેલું ધન તો મળશે જ, પણ સાથે જ કોઈ આકસ્મિક ધનલાભના પણ યોગ બનશે. એ પછી પૈતૃક સંપત્તિ હોય કે કોઈ ગિફ્ટ હોય. તો આ મહિને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે અને કારણ વગરના લડાઈ ઝઘડા ન થાય એના માટે વિશેષ ઉપાય. આ મહિનાના પહેલા ગુરુવારે તમારા હાથમાં સરસવ રાખીને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં 11 વાર ઉતારીને એને પીપળાના ઝાડ નીચે ફેંકી આવવાના છે. તમારા ભોજનમાંથી ગાય, કૂતરા અને કાગડા માટે ગ્રાસ કાઢીને નિયમિત એમને ખવડાવો. અને ત્રીજું, મહિનાના પહેલા સોમવારે સફેદ ચંદન લઈ શિવ મંદિરે જઈ શિવલિંગ સમક્ષ અર્પિત કરીને આવો. બસ આટલા ઉપાય કરો અને જુઓ કે આ મહિનો તમારા માટે કેટલો ખાસ બને છે. જય શ્રી કૃષ્ણ.